સપનામાં આ વસ્તુ દેખાય તો માં લક્ષ્મીનું થઈ શકે છે આગમન, પૈસાની તકલીફ દૂર થઈ જશે. સ્વપ્નશાસ્ત્ર અનુસાર તમને સપનામાં આ વસ્તુ દેખાય છે તો માં લક્ષ્મીનું આગમન થઈ શકે છે. આ સાથે પૈસાની તકલીફ પણ દૂર થાય છે. તો જાણો આ વિશે વધુમાં. દરેકના મનમાં સવાલ થતો હોય છે કે સપનાનો મતલબ શું છે? કેટલાક લોકો સપનાને મનનો ખેલ માને છે, પરંતુ ધાર્મિક માન્યતાઓ અને સ્વપ્નશાસ્ત્ર અનુસાર કેટલાક સપના એવા હોય છે જે તમને શુભ સંકેત આપે છે. ખાસ કરીને કેટલાક સપના એવા હોય છે જેમાં લક્ષ્મીના આવવાનો સંકેત માને છે. સ્વપ્નશાસ્ત્ર અનુસાર માં લક્ષ્મીના આગમન પહેલા તમને કેટલાક સંકેત જોવા મળે છે. ખાસ કરીને સપનામાં તમને આ વસ્તુ દેખાય છે તો માં લક્ષ્મી ખૂબ પ્રસન્ન છે. તો જાણો કયા સપનામાં માં લક્ષ્મીના આગમનનો ઈશારો કરે છે, જેનાથી તમારી પૈસાને લગતી તમામ તકલીફો દૂર થઈ શકે છે. 1. ફૂલ અને ઘરેણાં દેખાવા. તમને સપનામાં બહુ બધા ફૂલ તેમજ ઘરેણાં દેખાય છે તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. ખાસ કરીને લાલ તેમજ પીળા ફૂલ દેખાય તો આર્થિક લાભ તરફ ઈશારો કરે છે. સ્વપ્નશાસ્ત્રમાં ઘરેણાં દેખાય છે તો જીવનમાં ધન સંપત્તિ વધવા લાગે છે. 2. ભારે વરસાદ. સ્વપ્નશાસ્ત્ર અનુસાર સપનામાં ભારે વરસાદનું દેખાવું શુભ માનવામાં આવે છે. આ સપનું આવવાથી માં લક્ષ્મીની કૃપાનો સંકેત મળે છે. આમ તમને સપનામાં ભારે વરસાદ દેખાય છે તો જીવનમાં જલ્દી પૈસા આવી શકે છે. આ સાથે પૈસાની તકલીફ પણ દૂર થઈ શકે છે. આર્થિક પરિસ્થિતિ પણ સારી થાય છે. 3. લાલ સાડી. તમે સપનામાં પોતાને તેમજ બીજાને લાલ સાડીમાં જુઓ છો તો આને શુભ સંકેત માનવામાં આવે છે. આનો મતલબ એ થાય છે કે માં લક્ષ્મી તમારા પર ખુશ છે અને ઘરમાં ધન સમૃદ્ધિ આવશે. આ માટે સપનામાં તમને લાલ સાડી દેખાય છે તો તમે ખુશ થાઓ.
4. મંદિર. સપનામાં મંદિરનું દેખાવું ખૂબ શુભ માનવામાં આવે છે. મંદિર ભગવાનની પૂજાનું સ્થાન છે. આ માટે તમે સપનામાં મંદિર જુઓ છો તો માં લક્ષ્મીનો સંકેત મળે છે. આ સપનું તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. આમ તમને સપનામાં આ બધી વસ્તુઓમાંથી કોઈ એક વસ્તુ દેખાય છે તો તમને અનેક શુભ સંકેતો મળી શકે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.